નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો. ગુજરાતના ખેડૂતોનું પોતાનું ચેનલ એટલે કે ખેડૂત કિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના 6 મોટા સમાચારની વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. aam aadmi partyની સરકાર ગુજરાતમાં બનવા જઈ રહી છે અને ખાસ કરીને 92+ સીટો ગુજરાતમાં આવવાની છે તેવું અરવિંદ કેજરીવાલે નિવેદન આપી દીધું છે. અરવિંદ કેજરીવાલની aam aadmi party જ્યારે પણ ચૂંટણી લડે છે ત્યારે ચૂંટણીના થોડાક સમય પહેલાં જ્યારે વોટિંગ થવાનું હોય તેની પહેલાં જ સર્વે કરાવીને અરવિંદ કેજરીવાલ પોતે નિવેદનો આપતા હોય છે. આની પહેલાં પણ અરવિંદ કેજરીવાલે નિવેદન આપ્યું છે. જ્યારે દિલ્હીમાં તેમની સરકાર બનવાની હતી, દિલ્હીમાં જ્યારે વોટિંગ થવાનું હતું ત્યારે પણ તેમને જે નિવેદન આપ્યું હતું એ પણ અમે તમારી સમક્ષ હમણાં રજૂ કરશું. અને ત્યારે જે તે બોલ્યા હતા પહેલાંનો વીડિયો અને ત્યાર પછી જ્યારે પરિણામ આવ્યું ત્યારે જે રિઝલ્ટ હતું તે પણ અરવિંદ કેજરીવાલે કીધું હતું તેવી જ રીતે આવ્યું હતું. અને તેમાં પણ ખાસ વાત કરીએ તો પંજાબમાં જ્યારે તે ચૂંટણી લડવા માટે aam aadmi party ગઈ હતી અને ત્યારે પણ તેમને વોટિંગના પહેલાં જ કહી દીધું હતું કે આવી જ રીતે અમારી આટલી સીટો આવવાની છે. તેને લઈને અત્યારે ગુજરાતમાં પણ હવે 92+ સીટો આવવાની છે અને aam aadmi partyની સરકાર બનવા જઈ રહી છે તેવું નિવેદન આપી દીધું છે. તો આ તમામ વીડિયો જોઈએ અને ખાસ કરીને ભાજપના રીવાબા અને નયનાબા ભાભી નણંદને લઈને રાજકારણ ગરમાયું છે અને બીજા પણ 3થી 4 મોટા સમાચાર આજે આપણે જોવાના છે. પણ મિત્રો, વિડીયોને ચાલુ કરતા પહેલાં ખાસ તો તમે આપણા ચેનલ ખેડૂત કિંગમાં નવા છો અને ગુજરાતને રાજકારણને લઈને અને તમામ ન્યૂઝ જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો. તો મિત્રો, પહેલાં તમારી સમક્ષ એ વીડિયો રજૂ કરું છું કે ખાસ કરીને અત્યારે અરવિંદ કેજરીવાલે ગુજરાતમાં તેમની સીટો 92+ સીટો આવવાની છે તેવું એક નિવેદન આપ્યું છે અને કોંગ્રેસમાં 5થી ઓછી સીટો આવશે તેવું પણ નિવેદન આપ્યું છે. તેનો એક વીડિયો જોઈ લઈએ.
आप कई पार्टीज जो है उनकी सीटों की भी आप बात करते नजर आ रहे हैं। आपकी कितनी सीट आ रही है, क्या हमें बता सकते हैं या फिर कुछ लिख के दे सकते हैं क्या?
लाइए आज आपको एक नया लिख के देते हैं आपको।
जी।
भारतीय जनता पार्टी की 38% से कम वोट आएगी।
वोट आएगी।
पिछली बार 49% आई थी, 11% गिरेगी, उससे भी कम आएगी 38% से।
ओके। और congress का तो
अभी धीरे धीरे बताएंगे। congress का तो मैंने पहले लिखा था 5 से कम सीट आएगी, मैंने पहले लिख के दिया था आपका, वो आए थे रौनक जी, तब मैंने लिख के दिया था।
ओके जी, तो आप सीट बता इसमें भी क्या सीट बता सकते हैं bjp में?
बताएंगे, थोड़ा सा 2-4 दिन और दीजिए, सब बताऊंगा मैं, सब बताऊंगा।
आपकी सीट बता सकते हैं क्या?
धीरे धीरे क्लियर हो रही है पिक्चर, धीरे सरकार बन रही है, बताऊंगा मैं।
सरकार बन रही है क्या? तो सीट भी तो बता दीजिए।
2-4 दिन बाद एक और इंटरव्यू कीजिएगा,
मतलब यही तो साफ बात है कि 92 से ज्यादा और आप सरकार बनाएंगे, उम्मीद है।
आएंगे, बिल्कुल आएंगे। हाँ, aam aadmi party की सरकार बनेगी।
હવે મિત્રો વિડીયો જોઈ લઈએ કે ગુજરાતમાં 5થી ઓછી સીટો કોંગ્રેસની આવશે તેવું નિવેદન આપ્યું હતું, તે પણ વિડીયો જોઈ લઈએ.
वैसे बहुत सती की थी लास्ट टाइम, जो भी arvind kejriwal जी ने हमें लिख के दिया था, श्वेता अगर तुम्हें याद है पंजाब के पहले, वो बिल्कुल पांचों के पांचों पॉइंट बिल्कुल सही बैठे थे।
इसीलिए हमने फैसला किया था कि हर जगह लिखवा लें, पर ताकि आप बाकी जगह की।
तो अब हर जगह लिखवाएंगे क्योंकि हमारा मेमोरेबिलिया हो गया है ये अभी तो। पर बताइए तो दीजिए, लिखेंगे क्या? लिख के बताएंगे। चलिए, arvind kejriwal जो दिल्ली के मुख्यमंत्री हैं, कितनी सीट साइन ऑफ कर रहे हैं aam aadmi party को?
गुजरात चुनाव में congress की 5 से कम सीट आएंगी।
હવે મિત્રો આપણે જોઈ લઈએ કે દિલ્હીની ચૂંટણીને પહેલાં ત્યારે તેમને જે નિવેદન આપ્યું હતું, ઇન્ટરવ્યૂ આપ્યું હતું, તેમાં જે કહ્યું હતું એ પ્રમાણે તેમનું પરિણામ પણ આવ્યું છે, એ પણ વિડીયો જોઈ લઈએ.
साइन करिएगा arvind kejriwal जी।
congress की 0 सीट आ रही है।
10 तारीख को मैं बात करूंगा, और अगर 10 तारीख को आपकी ये प्रिडिक्शन गलत निकली तो?
हाँ बिल्कुल बात करेंगे सर। और अगर सच निकली तो
नहीं, सच निकली तो मैं आपकी बात मानने को राजी हूँ, आप जो कहेंगे।
डिनर की शर्त है सर।
चलिए, डिनर की शर्त है।
बिल्कुल।
केजरीवाल ने ये लिख के दिया, बल्कि दीपक जी के साथ बाकायदा शर्त भी लगी थी और शर्त ये लगी थी कि अगर बिल्कुल खाता नहीं खुलता है congress का, यानी कि 0 सीटें आती है, तो दीपक जी arvind kejriwal को डिनर पर लेकर जाएंगे और अगर खाता खुल जाता है तो arvind kejriwal दीपक जी को डिनर पर लेकर जाएंगे। तो दीपक जी बताइए कि कहाँ ले जा रहे हैं आप arvind kejriwal, जो कि मुख्यमंत्री होने वाले हैं अब दिल्ली के, उन्हें डिनर पे कहाँ ले जाएंगे?
देखिए, डिनर पे अरविंद जहां बोलेंगे मैं उनको ले जाऊंगा, क्योंकि इस शर्त को मैं हार चुका हूं और इस नहीं लग रहा था कि ये इनका सुपड़ा साफ हो जाएगा, 0 सीटें मिलेंगी, कम से कम एक सीट तो मिलती। इतनी बुरी गत congress की हो जाएगी, congress विलुप्त हो जाएगी और bjp लुप्त हो जाएगी, ये कभी किसी ने नहीं सोचा था।
હવે મિત્રો ખાસ કરીને પંજાબની ચૂંટણી પહેલાં તેમણે જે નિવેદન આપ્યું હતું અને પંજાબમાં જ્યારે પરિણામ આવ્યું ત્યારે પણ તેમને જે કહ્યું હતું એ મુજબ જ આવ્યું છે, એ પણ વિડીયો જોઈ લઈએ.
चन्नी साहब दोनों सीटें हार रहे हैं।
बादल परिवार 5 सीटों से लड़ रहा है, ये पांचों हार रहे हैं सर, लिख दो।
लिख कर दे दिया था कि चरणजीत सिंह चन्नी अपनी दोनों सीटें हार रहे हैं, ये उन्होंने लिख कर दे दिया था और वो बात एकदम सही साबित हुई।
जहां राजनीति के बड़े बड़े सूरमा इस चुनाव में ढेर हो गए। इनमें सबसे चौंकाने वाला नाम अकाली दल नेता प्रकाश सिंह बादल और सुखबीर सिंह बादल का रहा। पिता पुत्र की इस जोड़ी को aam aadmi party की आंधी ने चारों खाने चित कर दिया। congress से अलग होकर bjp से गठबंधन करने वाले राज्य के पूर्व सीएम और पंजाब लोकसभा congress के अध्यक्ष कैप्टन अमरिंदर सिंह भी पटियाला शहर सीट से हार गए। चुनाव से पहले सबसे ज्यादा शोर मचाने वाले पंजाब congress के अध्यक्ष सिद्धू भी अपनी सीट नहीं बचा पाए और वो अमृतसर पूर्व से पहली बार चुनाव हार गए।
હવે મિત્રો આપણે જોવાનું એ રહ્યું કે aam aadmi પાર્ટીની ગુજરાતમાં સરકાર બને છે કે નહીં.
ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા અને ખાસ કરીને તેમના રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા વચ્ચે ખાસ કરીને રાજકીય યુદ્ધ અત્યારે રમાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને નયનાબાએ જે અત્યારે નિવેદન આપ્યું છે તેના પલટવારમાં ખાસ કરીને રીવાબાએ પણ તેમનો જવાબ આપ્યો છે. તો પહેલાં નયનાબા શું બોલ્યા છે તે પણ આપણે જોઈ લઈએ.
સેલિબ્રિટી છે રીવાસિંહ હરદેવસિંહ સોલંકી માટે, એમના માટે અમે વાત કરી રહ્યા છીએ. એ વારંવાર એવું કહે છે કે મારી બાયોડેટા ચેક કરો, પ્રોફાઇલ ચેક કરો, અને એવું કહે છે કે હું અહીંયા જ રહીશ. પણ અત્યારે જોઈ શકો છો આપ કે એમનું ચૂંટણી કાર્ડ છે હજી પણ રાજકોટનું છે. રાજકોટ પશ્ચિમમાં એમની બોલે છે કે ત્યાંથી જ વોટ કરશે. તો અમારો પ્રશ્ન એ જ છે કે તમે પોતાને મત નથી આપતા તો જનતા તમને કઈ રીતે મત આપે?
રીવાબાએ તેના પલટવારમાં શું જવાબ આપ્યો છે એ પણ હવે સાંભળી લઈએ.
નૈનાબા કોણ છે? અચ્છા, એઝ એ નણંદ તરીકે કયો છો?
એનું એવું કેવું છે.
અચ્છા, પેલી વાત કહી દઉં કે એઝ એ નણંદ તરીકે એ કોઈ દિવસ આવા એલિગેશન ના કરી શકે. એઝ એ પાર્ટીના કોઈ પાર્ટીના કાર્યકર્તા તરીકે, આગેવાન તરીકે એમનો જે એમણે વાત રજૂ કરી છે, બિલકુલ પાયાવિહોણી વાત, because ભારતનું સંવિધાન એવું કહે છે કાયદાકીય રીતે, ન્યાયિક રીતે, કે જ્યારે ચૂંટણી પંચ દ્વારા મારું ફોર્મ સ્વીકાર કરવામાં આવ્યું હોય તો હું કમ્પ્લીટ એલિજિબલ છું. બાકી રહી વાત નામ બદલવાની, તો મારા પર્સનલ રીઝન્સ, ટેકનિકલ રીઝન્સ હોઈ શકે એની પાછળ, બટ આ કોઈ વાત અથવા તો આ કોઈ એવો મુદ્દો નથી કે જેના ઉપર એટલું ડિબેટ થઈ શકે.